હું શિલ્પાબેન બોલું.
બોલો ને શિલ્પાબેન. હે
હા, પછી શું કાંઈ થાય કે નહીં થાય સમાધાનનું?
લે, સમાધાનનું કઈ ધીંગાણા સડી થઈ કોકને લાગે પછી પાટાપિંડી થાય ને એમ નામ સીધું શું થાય? કાંઈક આપણે સમાધાન કરવું હોય તમે નંબર દો એટલે હમણાં બબાટી બોલાવી.
હા તો વાંધો નહીં.
તમારી મંજૂરી છે ને?
હા હા હા.
હવે શિલ્પા તારો ફોટો નાખી દે, પછી તારા ઘરવાળાના ફોટા નંબર ને બધું નાખી દો એટલે હમણાં હું ફોન કરું.
હા તો વાંધો નહીં.
એટલે અત્યારે હું ફ્રી ને એટલે સવારમાં પાછું મારે લખવું જોઈએ તમારું આ બધું જે છે, કેમ કે હું મારા પાસે મગજમાં નીકળી ગયું.
હા હા તો વાંધો નહીં.
હા, એટલે હું આ રામાયણ નહીં પાછી મારા મગજમાં લેવી પડે મા સીતાજી કેમ ભાગ્યા હતા એમ. આવું થાય, મરાઈ ગયો છું હું, સમજ્યા?
હા તો સારું.
હા, અને તારા ઘરવાળા માથાકૂટ બેન છે, બાથરૂમ છે થાય
અરે અમારે બે જણાને કાંઈ બાંધણું નહીં.
તો એ કીધું હા હા, હું શું કરાય, વહેલું ઉઠીને ઘરે કે બે જવાય અહીંયા હું ન થાય, હવે ઉઠતા દોય ન હોય.
મારા હાહુ ને એના આગલા ઘરની, પણ એના આગલા ઘરની છોકરી છે ને એનો માર છોડ કર્યા રાખે એટલે એમાં જ મારે બોલવાનું થાય. પછી મારે
એટલે તારા આ બીજા લગ્ન છે.
હા, મારે બીજા લગ્ન
વેલ્ડિંગ કરેલું
વેડિંગ કરેલું છે.
છે. કાંઈ વાંધો ના, હું આપણે સવારે ગોઠવણી કરી.
એ હા વાંધો.
હાલો
હા હા,
સંજીવભાઈ બોલો.
અને પપ્પા બોલું, બોલો.
મોહનભાઈ.
હા,
સંજયભાઈ નથી ઘરે?
નાવા ગયો.
ઠીક ઠીક. હવે મોહનભાઈ, હું mansukhbhaiRathore બોલું.
કોણ બોલો? હા બોલો સાહેબ.
ઓળખો છો?
હા,
કેવી રીતે ઓળખો?
તમારું યુટ્યુબ ઉપર બહુ આવે છે.
ઠીક ઠીક. હવે હું એમ કહેતો હતો, મને શિલ્પાબેન પ્રેમજીભાઈ બગડા ગામ ચાપાથળથી અમરેલીથી
હા,
એનો ફોન હતો કે ભાઈ મારે ઘરે હું રિહામણે છું, મને તેડતા નથી કે પૂછવાય આવતા નથી, અમારે બે જણે કઈ વાંધો નથી,
હમ હા હા,
બે જણાને અમારે ભળે છે, એટલે એના માટે મને નંબર ને એવું તમારું દીધું.
હમ
તો મેં કીધું બાપા જો થતું હોય સમાધાન તો કરી નાખો તો સારું એમ,
હમ
એટલે ફોન કરવો.
બે જણાને ભળે છે બધું. તમે પાકી વાત જાણી મનસુખભાઈ?
બાપા જો મને જે કીધું એ મેં તમને કીધું, પાકી વાત હવે એને ફોન કર્યો તો એ નહીં, મેં પાકી તો બધી એ વાત કરી એની સાંભળી. હવે તમારી પાકી વાત તમે કરો, તમારી વાત સાંભળી લઈ. પાકીમાં તો શું છે, તમે કઈ કહો તો ખબર હોય, અમારે તો કોઈને ઓળખતા ન હોય.
બરાબર છે રાઠોડભાઈ, તમે મને નથી ઓળખતા, હું તમને નથી ઓળખતો. તમે ખાલી તમારું યુટ્યુબ ઉપર જોયું છે અને દરરોજ તમારા સમાચાર આવે છે એ હું જોઉં છું. અને મારી પાસે બધાના રેકોર્ડિંગ છે અને એ બાઈ અહીંયા અમારી માથે શું કરીને ગઈ છે એ તમે પૂછ્યું કીધું
બાપા ઈ થોડા કોઈ કીધું હોય અમને,
તો પછી.
આપણે તો શું કરીને ગઈ
અને વચ્ચેવાળા ગોવિંદ માદળને તમે ઓળખો છો?
ભજની ભજન, હા ઓળખું ને.
દેવળિયાવાળા? હા હા, એ પછી કેરિયાના એક જેઠાભાઈ છે.
હા, ઈ વચ્ચે ભલે જે હોય તે, પણ આમાં અત્યારે આ વાત.
પછી સાંભળો તો ખરા રાઠોડભાઈ, સાંભળો તો ખરા જરા.
હમ
પછી પાંચ તલાવડાનો એક નરેશ પરમાર છે. એ બધાએ અમારી માથે ભેગા થઈને હું પહાલો બાંધ્યો ને અમારી માથે કેવું કર્યું.
શું કર્યું એ કયો એટલે વાત પતી ગઈ.
સૌથી પહેલા તમને હવે વાત કરું, ઉભા રહ્યો, હવે હું તમને મારા મોબાઈલમાંથી વાત કરું. અમારે તો અમારા બાબલાનો ફોન છે.
ભલે ગયો ખોટો કાપવાનો ઓલું કરવાનું એમ કરતા હલાવો ને આમાં બાબલા હોય તો આપણે ફોનમાં વાત કરવામાં ક્યાં કાંઈ વાંધો છે?
હિંમતભાઈ સોસા તળાજા પાસે બોરલાના મારા ભાઈબંધ છે. આમ તો એના બાપુ મારા ભાઈબંધ હતા. મારી ઉંમર તે દી 22-23 વર્ષની ને એની 50 વર્ષની, છતાં મને એ અમે બે ભાઈબંધ તરીકે રહ્યા હતા. મારી કરતાં 25 વર્ષ મોટા, 30 વર્ષ મોટા તોય. પછી એ ગુજરી ગયા. પછી એનો દીકરો અને મારે થોડોક મેળ થયો. પછી અમે ભાઈબંધ થયા. પછી અમારા ઘરે આવે જાય એમે જાય. પછી એમાંથી 2021ની અંદર શિયાળામાં એ હિંમતભાઈના ઘરે કેરિયાથી જેઠાભાઈ કરીને આવ્યા અને જેઠાભાઈને અમારા બાબલાનું છૂટું થયેલું એ વાત કરી. અને જેઠાભાઈએ રાતે ને રાતે 2-4 વખત ફોન કર્યા જ્યાં એના લાગતા વળગતા હતા. હિંમતભાઈ મારી ઉપર ફોન કર્યો. હું કહું ભાઈ બરાબર છે, તમે સવારમાં અહીંયા આવજો, ઘર બાર જોઈ જજો ને તમારા ધ્યાનમાં ક્યાંક દીકરી સારી હોય તો વાત કરજો, ઘર બાંધે એવી દીકરી.
એમ હું બાપા આપણે મારું કહેવાનું એ છે કે ઈ કાંઈ નથી, આપણે એમાં એવું છે કે તો બધું લાંબુ લેક્ચર હોય.
કે કાંઈ વાંધો નહીં. એ લોકો
આપણે મુદ્દો ખાલી એટલો છે કે આ છોકરીનો પ્રોબ્લેમ શું છે, ખાલી એટલી જ વાત કરી નાખો, પૂરું થઈ ગયું.
પ્રોબ્લેમ જુઓ, હવે પ્રોબ્લેમ એમ છે, અમારો બાબલો છે ને કોઈ વ્યસન વગરનો માણસ છે, એને વ્યસનવાળા માણસો જોઈએ, દરરોજ મારકૂટ કરે એવા જોઈએ, એને દરરોજ દાડીએ મોકલે એવા જોઈએ, અને કા દરરોજ એની હારે ફરવાવાળા હોય ને એવા જોઈએ છે. અને મારી ઉપર છે ને મેં એને જુદા કરી દીધા, એક મહિનાનું રેશન આપ્યું તોય તે અમારી હારે બાંધી અને મારી ઉપર બળાત્કારનો કેસ પોલીસ સ્ટેશનમાં લખાવવાનો હતું, પણ પોલીસ સ્ટેશનમાં તે પાછી પડી.
એમને એવું લખાવ્યું હતું, લખાવવાના હતા
અને બધું અમારું ઘરેણું અમારું 2 તોલાનું મંગળસૂત્ર, સાંભળો, 2 તોલાનું મંગળસૂત્ર, 5 ગ્રામ બુટી, 8.5-9 હજારના સડા, હાડિયું, બધું લુગડા બુગડા બધું લઈને વહી ગઈ.
એવું લખાવ.
અને સવારમાં વહેલી ભાગીને વહી ગઈ બધું લઈ. સારી રીતે રહેવું નહીં, એને રખડવું છે. અને છોકરાને દર અઠવાડિયે લઈને વહી જાય, શું કઈ નવર્યા છે એની હાટું?
એ તો કદાચ બે જણ ભરતું હોય તો ભલે ને.
અને અમારી પાસેથી સાંભળો, અમારી પાસે મૈત્રી કરાર કરાવીને અમારી પાસેથી ખૂટલના પેટને 60,000 રૂપિયા લીધા. એટલા તો એ સારા છે.
હવે
સારા માણસ હોય ને એ આવા દગાન પહાલા ન કરે. અને એ બાઈ એમ કહેતી હોય કે અમારે બે જણાને પડે છે તો જુઓ ને અમારે સંજય રહ્યો જ્યાં લઈને બે ને રહેવું હોય ત્યાં રે, હું ક્યાં ના પાડું, અમારી ભેગા નહીં. પોલીસ સ્ટેશન નહીં તો અહીંયા અમારા ઘરે 108 વાળા પીઆઈ બેન ને એ બધા આવ્યા હતા, એ કે અહીંયા તમે આ લોકો ન હેરાન કરતા, તમારે બેન જ્યાં રહેવું હોય ત્યાં રહો. તો બાઈ સવારમાં વહેલી ઊભી થઈને ઘરેણાના રૂપિયા એની પાસે હતા એ બધું લઈને વહી ગઈ. મારું તો ઘરેણું ગયું ને, છોકરાએ ક્યાં લીધું હતું? મારા લોહીની કમાણી હતી.
એમાં એવું છે, એ વાત હજી આપણે રૂબરૂ મળે ને તો ખબર પડે.
રૂબરૂ શું મળે? 2024ના, હા 2023ના 7મા મહિનામાં અમે ઓલા પણ મળ્યા હતા આપણે. હું ગામનું નામ હું ભૂલી જાઉં, ત્યાં દિલીપભાઈ રાઠોડના ઘરે, ઓલા પરમારના ઘરે. શું નામ ગામનું નામ દિલીપભાઈનું? દીટલા. હલો,
હમ.
દીટલા મળ્યા હતા મને. એ ઓલા ભાઈ ખબર વગરના લઈ ગયા હિંમતભાઈ, એ સુરતથી આવ્યા, મને અહીંથી બોલાવ્યો. ત્યાં મારા પૈસા બાકી હતા ઓલા ભાઈ પાસે, દિલીપભાઈ પાસે.
જો મારે સાંભળો એક મિનિટ મોહન.
સાંભળો, પછી ત્યાં 7-8 જણા આવ્યા.
હમ.
સમાધાનની કોઈ વાત નથી કરતા. એનો છોકરો આવ્યો, એનો ભાઈ આ ભાઈનો, મને કે સર્વિસ કરવી પડશે તમારે.
હમ.
હું કહું હવે લે, આ સમાધાન કરવા આવ્યા કે બાજુ આવ્યા? કહું એની મા બેઠા હતા, એનો કાકા બેઠા હતા, એના બેનના બીજા હારા બેઠા હતા, આવડા જેઠાભાઈ બેઠા હતા, ઓલો ગોવિંદભાઈ બેઠા હતા. કોઈ એનો કીધું કે તું શની મની નો બે આવું ન બોલે. જે માણસને દીકરીનું ઘર બંધાવવું હોય, જે માણસ દીકરીને સંસ્કાર આપ્યા હોય ને આવી દીકરીઓ ન હોય ભલા માણસ. તમે મારા છોકરાએ મારા મોબાઈલમાંથી ફોનના એના ફોટા ડિલીટ કરી મૂક્યા, નકર એ મારા ફોનમાં એ કેવા ફોટા મોકલતી હતી મારા બાબલાને પૂછી લેજો.
હમ.
આમ આગી ઊભી હોય, ખાલી પોલકું પહેર્યું હોય ને સણિયો પહેર્યો હોય
હમ.
અને ખૂણામાં આમ ઊભી હોય, ત્યાં કોણ એના બાપ એવા ફોટા પાડી દે? એ મારી ઉપર મોકલે ફોટા. એ એની લાયકાત છે? એના માવતરે આવા સંસ્કાર આપ્યા છે? છોકરાને મેં કીધું ને, પણ એ છોકરાએ મારા ડિલેટ કરી નાખ્યા. હું નકર તમને મોકલે વોટ્સએપ ઉપર કે જુઓ આ સંસ્કાર એના માના ને એના બાપના આપેલા. મારી દીકરી છે ભલા માણા, એક જ દીકરી છે.
હમ. બસ એમાં એવું છે બાપા, આ બધા આક્ષેપ વિક્ષેપ છે ને એમાં બહુ પડવાની જરૂર નથી, પણ મારું એમ કહેવાનું કે હાલતું હોય, બેયનું હાલતું હોય તો જો આટાણે ક્યાંય બીજી આ છોકરી, મોહનભાઈ, આ છોકરીને ભૂલી જાઓ, આ છોકરી અને બીજે તમે ત્રણ ત્રણ ઘર કરશો, ચાર ઘર કરશો, છોકરીઓ અટાણે મોબાઈલ વાળીઓ આવશે, અટાણે દેશી છોકરીઓ નથી, બહાટી બોલે એવું અહીંયા નહીં તો બીજે સુલામાંથી લ્યો, આગબણીમાંથી લ્યો, હોરી કાંઈક રહે.
પણ એને કહો ને અમારા બાબલાને જુઓ રાઠોડભાઈ,
એ તો તમારા ઘરની પરિસ્થિતિ, તમારે કંટ્રોલ રાખવું હોય, તમારે એ બધું આપણી પરિસ્થિતિ છે.
જુઓ સાંભળો સાહેબ, હવે હું તમને કહું છું, કંટ્રોલ રાખવી એ વાત હાચી છે, પણ જે કંટ્રોલમાં જ ન હોય એ તમે એને તમે શું કરી લો એ કહો. આ આ ટીવી ઉપર નથી આવતા ઓલી ઓલા ભાઈને યુપીમાં હતો એ, એને 3 લાખ રૂપિયા અમેરિકાની નેવીમાં પગાર, અને એ અહીંયા આવ્યો ઓલી દીકરીના એના બર્થડે ઉપર, તો એને એના પ્રેમીએ મારી ટીપડામાં નાખીને ઉપર સિમેન્ટની થેલીઓ નાખીને મૂકીને મનાલી ફરવા વહી ગઈ. હવે એનો પ્રેમી જોયો હોય તો કાંઈ અંદર તંબુરાનો હા નહીં, તારે બધું આવ્યું છે.
પછી કાલે કાલે ને પ્રમદી પાછું યુપીમાં ને યુપીમાં 15 દીમાં એના ઘરવાળાને કોફીમાં ઝેર નાખીને પીવરાવી દીધો એના પ્રેમી હાટું. તો એની માને એના બાપને કીધું હતું કે મારે ત્યાં લગ્ન નથી કરવા, તું ત્યાં ન કરતી, મારે અહીંયા જવાનું છે.
એમાં એવું છે, ઈ બનાવને આ બનાવને કઈ લેવા દેવા નથી.
અને આવી ઉપર ભરોસો ન કરાય. હે,
ઈ બનાવને આ બનાવને આ છોકરી ક્યાં દીપડામાં નાખીને સિમેન્ટ નાખતી?
એટલે ભલા માણસ તમે એમ કહો કે હું હાવ નિર્દોષ માણસ છું, મારી ઉપર બળાત્કારનો કેસ લખાવતી હોય તો આ કઈ ઝાડાનો પાલો છે એ કહો તું.
એટલે એવું લખાવતી હતી, લખાવી હતી કે ખાલી આક્ષેપ છે એમ?
આ કઈ દૂધ ધોયેલી છે? અરે પોલીસ સ્ટેશને ગઈ હતી, એ તો પોલીસવાળાએ લખી નહીં.
હા, પણ એટલે એમ
અને કદાચ લખ્યો હોત ખોટો કેસ ને પૈસા પડાવવા ગમે એ હાટું તો મારી તો જીવનની માણાઈ જાય કે નહીં ભલા માણસ. એની કરતા છોકરા ભાંડા રે એ સારું.
એમ અત્યારે એમાં શું છે, એવું તો કરી ન આપે કોઈ અત્યારે, પણ કરે તો એ ઊભું ન રહે.
હે,
એવું કરે ઊભું ન રહે ને, કેમ કે ખોટું થોડું હાલે.
તો અને અમારા ઘરના નહીં કેવું ફાવે એવું બોલે, મારા દીકરીને કેવું ફાવે એવું બોલે. આવા તો સંસ્કાર છે એની માએ અને એના બાપાએ આપેલા. એનો બાપો ભલા મને હું દવા પીને મરી ગયેલો છે, આમ તો થોડો મરી ગયો છે. આ તો અમને બધું ફસાવીને મારી નાખ્યા બધા રૂપિયા હાટું થઈને. ઈવડાઈ ઓલા જેઠાભાઈએ 5,000 રૂપિયા ખોટું બોલીને અમારી પાસેથી લઈ ગયો. ઓલો 5 તલાવડા વાળો એમને કે ઉછીના 5, 10-10 હજાર આપો, તો મેં 5-5 હજાર બેને આપ્યા હતા, કોઈ આપતા નથી. અત્યારે 1.5 વર્ષ થઈ ગયું, કોઈ ફોન કરતા નથી આવડા જેઠોભાઈ કે ગોવિંદ કે કોઈ. એમ સત્સંગ ન કરાય. ઓલા ગોવિંદભાઈ મળે ને તો એને કહેજો કે એમ ભગવાન નહીં મળે કોઈ નથી. અને મારો તો આત્મા દુભાઈ ગયેલો છે બરાબર, વયસ ન રે.
એટલે ગોવિંદભાઈ માધડ ભજનીક છે, એને કર્યું છે.
એ વયસમાં હતા, નકર એને બધી ખબર હતી કે આ બધું આવું છે તો આવા માણસોને એને કીધેલું છે કે આવા માણસને હેરાન કરે તો એ ન હાલે.
એને પણ ભજન ગાતા ગાતા આ પછી ક્યાં કહીએ ચાલુ કર્યું?
પણ તમે કહેતા હો તો એના તે રેકોર્ડિંગ મારી પાસે છે, હું મોકલું તમને મનસુખભાઈ.
હા, મોકલો મોકલો. હા, ગોવિંદભાઈ માધડનું રેકોર્ડિંગ મોકલો.
અને ગોવિંદભાઈ માધડ છે ને
હમ.
એ એને અહીંયા જે દી રજીસ્ટ્રેશન કરાવવા આવ્યા ને ત્યારે મને એમ કીધું કે તમે આ દીકરાનું તમારું રજીસ્ટ્રેશન થઈ ગયું, તેડી જવાનું. પછી કે તમારા નાના છોકરા હું કહું છે ને ભાઈ એમ મારે નથી કરવું.
એને કેમ રજીસ્ટ્રેશન કરવા?
હે,
ગોવિંદભાઈ માધડને કેમ રજીસ્ટ્રેશન કરવા?
ગોવિંદભાઈ માધડ જાણે સાપા થળનો જમાય,
હમ
પછી 5 તલાવડા વાળો ઓલો નરેશ તે સાપા તળનો જમાય, અને જેઠાભાઈ સાપા તળના જમાય.
હમ હમ
મૂળ બધું ઊભું કર્યું કોણે? 5 તલાવડા વાળા. 5 તલાવડા વાળાએ ગોવિંદ માધડને કીધું, ગોવિંદ માધડને જેઠાભાઈને એ બધા ભેગા થયા ને જેઠાભાઈ નકર 45 વર્ષનો અહીંયા જમાય છે તો એને આખા ફળિયાની ખબર હોય ને ગામની ખબર હોય કેવા કેવા માણસો. પણ આ બધા રૂપિયા હાટું કાવતરું કર્યું અમારી માથે.
હમ.
અને 3 વખત તો એનું થયેલું છે ભલામણા.
કેનું?
એ આ બાઈનું
ત્રણ વખત ક્યાં ક્યાં? એક જ ઠેકાણે મને વાત કરી કે ભાઈ.
કોણે કીધું તમને? તમને રેકોર્ડિંગ બધાય મોકલું, તમે કયો એટલે. જો આ મારો બાબલો આવ્યો એને એને ભળે તો તમે સમજાવો મારા બાબલાને, તમે તારી રાખીને જ્યાં રહેવો અહીંયા રહે, મને કોઈ પણ પ્રકારનો વાંધો નથી. બાઈ એમ કહે ને અમારે 2 જણાને ભળે. જો આવ્યો મારો બાબલો.
નથી mansukhbhaiRathore ઉપર ફોન કર્યો કે અમારે બે જણાને પડે છે. હલો,
હું સંજયભાઈ મજામાં?
બસ સારું, બોલો.
તમારા ઘરેથી ભાઈ શિલ્પાબેનનો ફોન હતો
હા,
કે અમારે બે જણે કઈ વાંધો નથી, મારે હાવ વાર અને હિસાબ અમે જુદા મારે પડતો નથી.
તો પછી હાહુ હાર અને ન ભરતો હોય તો મારે ક્યાંથી ભળે?
હા,
એક તો મારી મમ્મી બીમાર છે, બરોબર છે, કઈ કામ કરી શકતા નથી.
હમ
અહીંયા આવી ન એવા નાટક કરે, રહેવું નહીં, ગાળ્યું બોલવી જેવું ફાવે એવી, મોઢામાં આવ્યું એવું બોલી લેવું, બરોબર છે.
હમ
એને મારા અહીંયા લાવીને અહીંયા રાખીને શું કરવાની?
હમ
જેવું ફાવે એવું મને બોલી લે, મારા પપ્પાને બોલી લે, મને તો બોલે બોલે હાલો, પણ મારા માને બોલે, મારા પપ્પાને બોલે. ઓલા છો મારા નાના ભાઈને કે અહીંયા એને અહીંયા શું કરવા આવવા દો, તો અહીંયા એનું ઘર નથી.
બરાબર.
મારો ભાઈ ભાવનગર કામ કરે, બરોબર. હવે અહીંયા અઠવાડિયે 15 દિવસે આવે તો કે અહીંયા શું કરવા આવે, અહીંયા એને અહીંયા શું કરવા ગળવા દેવો જોઈએ? તો એ ક્યાંથી બીજેથી ક્યાંથી આવ્યો છે તેને ગળવાનો દી?
હમ હમ હમ
તો આવા તો ન એવા નાટક કર્યા કરે બે દેત વગરના.
પણ હવે કદાચ એવું ન કરે, મારી વાત સાંભળો, પાંચ માણસો હાજર.
પણ શું કરવા ન કરે? બધું કરે, બધું કરે. એને મેં એનો બધું એવો જોઈ લીધું છે. એને મેં એક મહિનો નોખો રહ્યો ને, એક મહિનો મારી હારે હરખી નથી રહી,
હમ
બરોબર છે. એટલે એ એના રસ્તે, હું મારા રસ્તે છું. મારે એને અહીંયા મારે જરૂર જ નથી એની. એને જ્યાં જવું હોય ને ત્યાં જાય.
એમ નહીં તો મતલબ તમારે કાપી નાખવું છે, રાખવું છે, કેમ કરવું છે? કઈ આમનામ મારે સાંભળો કે આખી જિંદગી કઈ આમનામ સુધારીએ તો નહીં થાય, એને નો ફાવે તો એકા બીજા જુદા પડી જવાનું.
તો એ પણ હું તો એમ તો કહું છું, જે ઓલું લખાણ કર્યું છે, રિલેશનશીપ છે, એમાં લખેલું જ છે ચોખ્ખું ફૂલ, બરોબર છે.
હા હમ
કોઈ પણ પ્રકારનું કોઈ પણ સંજોગોની અંદર કોઈ પણ પ્રકારનું કાંઈ થાય, બરોબર છે, તો આ રિલેશનશીપ અહીંયાથી ખતમ થાય છે.
હમ
એ લોકોએ જ લખાયું છે, અમે તો કાંઈ લખાયું નથી, બરોબર.
બરાબર.
એની માના નથી ત્યાં સહી સિક્કા નથી, આધાર કાર્ડ, એનો ભાઈના એના કાકાના કોઈના નહીં, મારા પપ્પાનું નહીં, ઓલા જેઠાભાઈનું બેના છે સાક્ષીમાં, બીજું કોઈ નથી.
એમ નહીં, એટલે આ છોકરીને ક્યાંય આડા સંબંધ છે એવો કોઈ પ્રોબ્લેમ છે કે તમારો વિવાદ થવાનું કારણ શું એમ?
એ એને પૂછો.
એને ઈ થોડા કોઈ કઈ કેમ કે બાબત તો કઈક આનું
હા પછી તમે એને પૂછો ને, એને ખબર જ છે બધી.
એને ખબર છે, પણ તમે કહો ને તમારે એવું કોઈ પ્રોબ્લેમ હોય, મતલબ આનું કઈક નિરાકરણ તો કોઈ પણ વસ્તુ. આજે કાર્યકર તરીકે મેં તમને ફોન કર્યો હોય તો ઈ કઈ બોલ્યા કે બે માંથી એક એને પૂછી લ્યો ને ઈ કરતા એને પૂછી લ્યો, તો એનું સાચું શું એમ?
પણ અહીંયા જો માથાકૂટ થઈ, બરોબર છે, અહીંયા પોલીસ મારા ઘરે બોલાવી, બરોબર છે, ઘોઘા મારા ઘોઘા પોલીસ સ્ટેશનથી પોલીસ આવી, બરોબર.
હમ
ત્યાં કેસ મારા બાપા ઉપર જઈને બલાત્કારનો કેસ લખાવવાનું કર્યું, બરોબર છે.
હમ
ત્યાં ઓલા પોલીસની નારે છે તે મેડમને એને કે મને કે તમે બહાર વ્યા જાઓ, ત્યાં હું બોલીને હું લખાવરાયું, બરોબર, મને થોડી ખબર.
હમ
એ તો એના કાકા એને એના કાકાને એના ઓલા પોલીસ ઓલા મેડમને એને એમ કીધું એ કે કાના તમારા કાકાને એને ફોન કરો તમારા પિયરમાં. પછી એના પિયર ત્યાં ફોન કર્યો ને એના કાકા એને બધે ના પાડી કેસ કરવાની, નકર આ મારા બાપાને લઈ જતા કોણ છોડાવવા આવે?
સાચી વાત છે. કાંઈ વાંધો તો હવે મતલબ હવે એ હાલે એવું નથી એવું.
આવા નાટક કરવાના પછી એમને આવા. હા, પછી અમે ક્યાં પછી આગા પછી કરવાની જ રહી બીજી.
હા, એને મને કીધું મારું આ બીજું ઘર છે, બીજું.
કાલ સવારે કાલ સવારે કંઈક અહીંયા આવીને બીજું કંઈક કરે તો પછી અમારે ક્યાં જવાનું?
ઓકે, આ સમજી ગયો વાત આખી તમારે. એ વાત વણસાઈ ગઈ છે, કેમ કે હવે છેલ્લી પાયરી વાત પૂગી ગઈ, એટલે હવે હાલે નહીં હવે રામ રેકડો.
તો પછી
કાંઈ વાંધો નહીં. હવે હું તમને એમ કહું કે આપણે એ આ ઓલા ભાઈ ગોવિંદભાઈ માધડના નંબર મને આપો ને.
એના ગોવિંદભાઈ માધરના નંબરમાં ઉપા પા હશે લગભગ હોય.
હા, તો એને કે મને એના નંબર દો એટલે હું એની હારે વાત કરી લઉં. એટલે કાંઈ વાંધો નહીં, તો એકાબીજાને વડે આમાં શું છે.
તમે આ ગોવિંદભાઈ માધરના નંબર હોય તો આપો એમ કે.
બોલો રાઠોડભાઈ.
હા, ગોવિંદભાઈ માધડના નંબર હોત ને તો આપણે એની વાત કરી લે કે ભાઈ તમે આ વજન કાંટા કરતા.
આમાં જુઓ, એ સાંભળો, ઉભા રહ્યો રાઠોડભાઈ.
હમ હમ
હવે તમને એક વાત કરું. મને અહીંયાથી એક દીટલાની ઓલી બાજુ એક ગામ છે, ત્યાં અમે બધા બે.
મેં એ બાજુ જોયું ન હોય બાપા, મેં ન જોયું હોય.
હા હા હા, તમે તો ન જોયું હોય, તમે તો બહુ દૂર રહ્યો ઠેઠ જુનાગઢ પાસે.
નહીં, ગોંડલ રહું છું.
હા હા, ગોંડલ એ જુનાગઢ પાસે જ આવ્યું ને બધું.
હા
તો હવે જ્યાં એને માળ જીંદવા દીધી હતી ને તમને કહું,
હા
ત્યાંથી બધો હાથ ફેરો ને ઘરેણું બધું લઈને વહી આવી છે. ત્યાં એનો કરિયાવર પીડ્યો છે તમને.
હમ.
એ અહીંયા લોકો આવ્યા ને દાદા તરીકે મારો અહીંયા 1.5-2 લાખનો કરિયાવર પીડ્યો. આ તો પછી બધું આ એનો બધો ભાંડો ફૂટતો ગયો ને એમ બધું બહાર એના ઠીકરા નીકળતા.
એનું પેલું પેલું ઘર માલજીંજવા હતું, બીજું ઘર ક્યાં હતું?
બીજું ગુંદી કે એવું કંઈક ગામ છે ત્યાં.
ગુંદી.
હા, એ તે અમરેલી જિલ્લાનું જ ગામ છે.
અને ત્રીજું તમારે ત્યાં?
હા, ત્રીજું અમરેલી.
ઓકે, સારું, કાંઈ વાંધો નહીં.
અને હું તમને શું કહું છું, એ લોકોના હામાં માલ જીંજવા વાળાના ઘરેણા બધું લઈને વી આવેલા છે.
હા
આ તો પછી બધું એના આ બધું એના ને એના પછી અહીંયા ને અહીંયા બધો ભાંડો ફૂટ્યો અને એના ઘરેણા બધા લઈને વી આવ્યા ને ઓલા માળ જીંજવા વાળા એ છૂટા થવાના 7 લાખ માંગ્યા ને તો અહીંયા અમારી અહીંયા બારોબાર 5 તલાવડાથી વળાવી. એ લોકો અહીંયા અમને પછી તો અમને 2 મહિના પછી અમને અહીંયા બોલાવ્યા.
હમ હમ
અને 15 દીમાં અહીંયા આવીને એની માને એના કાકાને કે માને અહીંયા 2 દી નહોતી ને કામ મને જુદા કરાવી દીધી.
હમ
અમારા ઘરે અમારા ઘરના કેન્સરની બીમારી હતી એટલે મેં કામ કર્યું ભાઈ.
હમ હમ
બેહી નહોતા આપતા, ઘરનું કામ કરવા હાટું કહું દીકરાનું કામ થઈ જાય એ હાટું મેં 15-17 લાખ રૂપિયા દવામાં નાખ્યા. અત્યારે રિકવરી આવી ગઈ.
હમ
પણ આ બાઈને મૂળ ઘરનું કામ કરવું નહીં, જુદા કરી દીધા ઉપર તો એ છોકરો આમ કામમાં જાય અને એ બાય બહાર ફરવા વયા જાય. પૂછી લેજો, અહીંયા અમારા ફળિયામાં આવી અમે કાંઈ ખોટું નથી. હું દૂધ પુત્ર વાળો છું ભલામણા. હું તે બૌદ્ધી છું, બાબા સાહેબ આંબેડકરને માનવા વાળો. હું ખોટું ન બોલું અને હું ખોટું કરતો નથી.
કાંઈ વાંધો નહીં, હું હમણાં ઓકે સાહેબ, હું મારી રીતે હમણાં વાત કરી લઉં છું. કાંઈ વાંધો નહીં, તો આપણે એને વાત જ કરી દઉં કે આમાં નો હાલતું પરાણે આવું ન કરે, કેમ કે એમાં એકાબીજાની જિંદગી બગડે.
હું અને કયો અમારું ઘરે સાંભળો રાઠોડભાઈ, કયો અમારું દઈ જાય ને એનું લઈ જાય.
હમ
તમ તારે અહીંયા એનો કોઈ વાળ વાંકો ન કરે. ઓલા ગોવિંદભાઈ ને ઓલા હું જેઠાભાઈ બેન મોકલો, એનું અહીંથી ભરી જાય ને અમારું દઈ જાય.
મને ગોવિંદ માધડના નંબર દો ને.
હા જો હું આપું 1 મિનિટ.
લખો.
હા.
99798.
99798.
હા.
હમ.
લખ્યો?
હમ.
70286, 70286.
ઓકે, સારું. હાલ બાપા, કઈ ઉપાધિ ન કરતા, એકાબીજા શાંતિથી પતાવી દીજો જે હોય તે.
હે નહીં?
હવે આમાં તો બધું આવું હૈયા કરે. કાંઈ વાંધો નહીં,
ના ના, ખોટા ખોટા ભવાડા આપણે ન ગમે, ખોટું કરતા નથી.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. તો મેં એટલે અમે હવે અમે તમારી રીતે બધું એડજસ્ટ.
એ લોકોને એના માવતરની ખબર ન પડી કે આ લોકો અમને કેવી રીતે રાખ્યા છે. અહીંયા 5 5 6 6 જણા આવે તો 5 6 5 5 6 6 જણાનો હું પ્યારામણી ઓઢામણી કરું, ખાવાના કરું બે વખત, તો એને ખબર નથી.
કાંઈ વાંધો
અમે તો અહીંયા એનો અનાજનો રોટલો નથી ભાઈ.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. પણ એમાં એવું છે કે એ કંઈક કે મારો ભાઈ ગુજરી ગયો ત્યારે કે આ લોકો કઈ મોટા એવા નહોતા, એટલે વાત બગડી ગઈ છે.
પણ ઉભા રહ્યો, એ આ કેસ કરીને ભાઈ ભાગીને બધું વહી ગઈ મારી માથે.
હમ.
ત્યાં પછી એની પેઢી ચડવાનું રહ્યું. એ કહો તમે મરી ગયો હોય કે હું મરી ગયો તો એને ન બોલાવા દઉં. મારા છોકરાને કહેતો જાઉં કે આ લોકોને અહીં પેઢી ન ચડવા દે, તમારી માથે આવું કરીશ. તમે હો તો તમે કહેતા જાઓ રાઠોડભાઈ કે કોક.
હા, એ તો સાચું. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હા, એનો ભાઈ મરી જાય હું એનો. હા.